CPR એટલે કે કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન. આ ટર્મ જેટલો ભારે છે એટલો જ કરવામાં ઇઝી છે. આ એક ક્રિયા છે જે પરફોર્મ કરવામાં આવે છે જ્યારે આપણે કોઈના બંધ થયેલા હૃદયને ચાલુ કરવા માટે કામ કરીએ છીએ. આ તમે જોઈ શકો છો કે અહીંયા વ્યક્તિનું હૃદય બંધ થઈ જ ગયું છે. જ્યારે હૃદય બંધ થઈ જાય, જે હૃદય આપણા આખા શરીરને, બધા અંગોને, બ્રેન ઇન્ક્લુડેડ, લોહી પહોંચાડતું હોય છે, એ જો બંધ થઈ જાય તો બ્રેનમાં લોહી પહોંચતું અટકી જાય છે. જો લોહી પહોંચતું અટકી જાય તો બ્રેન ત્રણ મિનિટથી વધારે જીવતું રહી શકતું નથી. એટલે જ આપણે આ CPR શીખીએ છીએ અને કરીએ છીએ, સો that આપણે એ વ્યક્તિના હૃદય બની શકીએ અને ઉપરથી પંપ કરી શકીએ અને એનું લોહી મગજ સુધી પહોંચતું રાખી શકીએ જ્યાં સુધી મેડિકલ હેલ્પ મળે નહીં. CPR બધાને જ જાણવું જોઈએ, બધા જ, બધા જ, બધાને જ. હું ફરી કહીશ, બધાને જ CPR જાણવું જોઈએ. CPR નાના છોકરાથી લઈને વડીલ, આધેડ ઉંમર, બધા જ વ્યક્તિઓને આવડવું જોઈએ. ઇનફેક્ટ મારા કરતા વધારે મારા બાજુવાળાને જો CPR આવડતું હશે તો મારો જીવ બચશે, એવું યાદ રાખીને બધાએ CPR શીખવું જોઈએ, બધાને આવડવું જોઈએ. એક જીવ પણ બચશે તો આપણી જિંદગી વસૂલ છે. જેમ મેં સમજાવ્યું, CPR હૃદય બંધ થઈ જવા પર આપવામાં આવે છે. CPR હૃદય બંધ થઈ જવામાં આપવામાં આવે છે એવું તો તમે કીધું, પણ એ ક્યારે થશે, એ કેવી રીતે ખબર પડશે? તો એના હું અમુક સ્ટેપ સમજાવવા માંગુ. જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને નીચે પડી ગયેલું અથવા પડેલું જોવો છો અથવા પડતા જોવો છો, બેભાન થતા જોવો છો, ત્યારે સૌથી પહેલા તમે મદદગાર થવા માટે એની પાસે જાઓ ત્યારે પહેલા પોતાનું સેફટી જુઓ, એટલે કે સીન સેફટી. આસપાસ કઈ વસ્તુ તો નથી જેને લીધે આ વ્યક્તિને ઈજા થઈ હોય, તમે મદદ કરવા દોડશો અને તમને કંઈ થઈ જશે. એટલે પહેલો સ્ટેપ આ કે તમે આસપાસની તમારી સેફટી જોશો. બીજો સ્ટેપ છે ચેક રિસ્પોન્સ, એટલે કે વ્યક્તિને તમે શોલ્ડર પર, ખભા ઉપર જોરથી ટેપ કરીને પૂછશો, ભાઈ, બેન, કેમ છો, શું નામ છે, શું થયું? જો સેજ પણ તમને રિસ્પોન્સ મળે આગળ, એટલે કે એ વ્યક્તિ જીવિત છે. જો રિસ્પોન્સ ના મળે તો તમે નેક્સ્ટ વસ્તુ કોલ ફોર હેલ્પ, એટલે કે તમે મદદ માટે બોલાવશો. તમે એકલા એને મદદ કરી શકશો નહીં બહુ વાર સુધી. સો તમે જાતે તો મદદ કરશો જ, પણ તમે કોઈક બીજાને, આપણા દેશમાં one zero eight number dial કરવાનો છે અથવા કોઈને આપણે બોલાવવાનો છે કે ભાઈ, તમે એમ્બ્યુલન્સ બોલાવો, હું અહીંયા એકલા મદદ નહીં કરી શકું. So call for help, that is the third step. ચોથો છે, તમે પલ્સ ચેક કરશો. પલ્સ એટલે કે આપણી કેરોટીડ ધમની, આર્ટરી, જેમાં આપણું હાર્ટબીટ, ધબકારો ફીલ થતો હોય. જનરલી આપણે નાડી એટલે કે અહીંયા ફીલ કરતા હોઈએ છીએ, પણ એ જીવિત વ્યક્તિઓમાં ફીલ થાય અને આ બહુ પાતળી પલ્સ છે, જ્યારે અહીંયા જાડી પલ્સ આવે. એટલે અહીંયા આપણે ત્રણ આંગળી વચ્ચે મૂકી અને સાઈડ ઉપર અહીંયા આપણી કેરોટિડ આર્ટરી ફીલ કરીશું. એ જો ના ફીલ થતી હોય તો ગભરાયા વિના CPR કરીશું. આ CPR આપણે એના હાર્ટ બનવા બદલ કરીએ છીએ. જીવ બચશે ખાલી ને ફક્ત CPR થી જ. So of course, next step is you start for C P R. જો પલ્સ ના હોય તો તમે CPR સ્ટાર્ટ કરશો. આ પાંચ સ્ટેપ છે. It's D R A B C, એટલે કે ડેન્જર જોશો, રિસ્પોન્સ ચેક કરશો, એરવે આ બરાબર શ્વાસ લે છે કે નહીં એ જોશો, બી એટલે કે બ્રીધિંગ બરાબર લે છે અથવા રિસ્પોન્સ નથી આપતું એ જોશો, અને પલ્સ નથી તો સી એટલે CPR સ્ટાર્ટ કરશો. CPR આપતા પહેલા, જેમ કે મેં સમજાવ્યું તમને, you will check for safety, you will check for response of the patient, then you will call for help, you will check for the pulse અને you will start C P R. આ સ્ટેપ્સ તમને લેખિતમાં પણ અહીંયા દેખાતા હશે. આ સ્ટેપ્સ એટલે મહત્વપૂર્ણ છે કારણ કે જ્યારે પણ તમે CPR આપશો ત્યારે નહીં આપો તો વધારે જોખમ છે, જીવ જતો રહેશે. જો ભૂલથી આપશો, પલ્સ હશે અને આપી દેશો તો વ્યક્તિ ખાલી એમ ઊભો થઈને કહેશે કે અરે, અહીંયા હું છું, હું જીવિત છું. એમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી, પણ નહીં આપવાના ઘણા જોખમો છે. જેમ મેં સમજાવ્યું, આપણે ડિસાઈડ કરીએ કે CPR આપવાના છે, એટલે CPR આપવા માટે આપણે બંને હાથથી આમ આગળ પાછળ લઈશું અને આપણી હથેલીથી આપણે CPR આપીશું. ઘણા લોકો પોતાનો એલ્બો મૂવ કરતા હોય, એવું નથી કરવાનું. આપણે સીધો રાખવાનો છે હાથ અને ખભાથી ભાર આપવાનો છે, જેમ કે આ કરી રહ્યા છે. આ તમે ઇમેજમાં જોઈ રહ્યા છો. આપણે છાતીના વચ્ચેના ભાગે અહીંયા આપણું બોન હોય, વચ્ચે બધા જ લોકોને બોન હોય, જેને સ્ટર્નમ બોન કહેવાય, જે ચાની રકાબી જેવું હોય, જેની બરાબર નીચે આપણું હૃદય હોય. એટલે હૃદયને દબાવવા માટે આપણે ઉપરની પ્લેટ દબાવવી પડે. એટલે સ્ટર્નમ બોન ઉપર આપણે આ પ્રકારે હાથ કરી અને હથેલીથી ખભાના ભાગે જોર આપીશું નીચેની તરફ. કેટલી વાર તમે કીધું? એક મિનિટમાં સો વાર જોરથી, અને બને એટલું હાર્ટ કમ્પ્રેસ થાય અને હાથ ઉપર પાછો આવે એ પ્રકારે એક મિનિટમાં મિનિમમ સો વારની રેટ આપણી સ્પીડ હોવી જોઈએ. CPR એક એવી વસ્તુ છે કે જે બધાએ શીખવી જ જોઈએ. નાના છોકરાઓને અમે સ્કૂલમાં શીખવાડીએ છીએ, કોલેજમાં જઈએ છીએ શીખવાડવા, ઓફિસીસમાં જઈએ છીએ શીખવાડવા, અને તમારા ઘરે દાદા દાદી હોય, આસપાસવાળા હોય, એમને પણ આ જરૂરી ક્યારે પણ થઈ શકે છે. એટલે CPR શીખવું બહુ જ જરૂરી છે. આ ફ્રીમાં નોલેજ મળી રહ્યું છે, શીખવું જ જોઈએ. કોક એક જણનો જીવ પણ બચાવવાથી તમારી આખી જિંદગી સુધરી જશે. CPR સાથે સાથે પહેલાના જમાનામાં મોઢેથી શ્વાસ આપતા, એ હજી આપી શકો છો, પણ કોવિડ પછીના સમયમાં મોઢામાં ઉલટી હોય, કોઈને ખાંસી હોય, તમને ઇન્ફેક્શનનો ડર હોય, એટલે CPR એટલે મોઢેથી શ્વાસ આપવું નથી. CPR એટલે કે તમારે હાથથી જે કરવાની જે હૃદય પર પ્રક્રિયા છે એ છે, એ વધારે જરૂરી છે. મોઢેથી શ્વાસ નહીં પણ આપો તો ચાલશે. CPR જેમ મેં કીધું, કોઈ પણ બેભાન થયેલો વ્યક્તિ હોય એના ઘણા બધા કારણો છે. કોલેપ્સ થવાના, બેભાન થવાના ઘણા કારણો છે, પણ બેભાન વ્યક્તિની પલ્સ ના હોય, that means કે એનું હાર્ટ બંધ થઈ ગયું છે, હૃદય બંધ થઈ ગયું છે. એ વ્યક્તિને આપણે તરત CPR જો મળે તો એના જીવ બચવાના જે ચાન્સીસ છે એ ખૂબ ખૂબ વધી જાય છે. હું એક ઇમરજન્સી ડોક્ટર છું. મારી પાસે ઇમરજન્સીમાં કોઈ પણ દર્દીને લઈને આવે અને કે બેભાન થયે દસ જ મિનિટ થઈ છે, એ લોકોને એ વ્યક્તિને સમજણ નથી કે ત્રણ મિનિટથી વધારે લોહી પહોંચ્યું નહીં મગજને, એટલે હવે જો અમે બચાવીશું તો પણ મગજ કામ કરવાનું નથી. એટલે પહેલી ત્રણથી દસ મિનિટમાં જો CPR એને મળ્યો હોય તો એ વ્યક્તિનો સરખે સરખું જીવવું અને સારી રીતે બચવું એ પોસિબલ છે. બાકી ડોક્ટર્સ પણ એવું જ કહી દેશે કે હવે અમે કંઈ નહીં કરી શકીએ.